કોમ મળ્યું એટલે સુરા એ મોય આપણે હાથે ઈંટો ઉપાડવી પડે.
હા હા, હાથે ઈંટો ઉપાડવી પડશે. શું કરે તારે?
તમે શું કરશું ભાઈ?
સારું જબરું કોક આવી ગયું લાગે છે.
આવું કરવા બધું લ્યા. હે
એટલે આ ઈંટો ઉપાડી કોમ મળ્યું, મોય ઈંટો ઉપાડતા હતા. તાણ કઈ મજૂર ચાલતું નહીં.
તમ કોમ નહીં મળતું કુ? કોમ બોમ નહીં કુ? અને પેલા જબર ચાલતું તું, મજૂરો આઠ દાડા રાખતા હતા, હવે થયું.
એટલે એવું ઉપાધિ આવી ગઈ છે કે હું અફવા આવી ગયો. એ હારું દુઃખ હારું જબરજસ્ત છે ને, કોઈ ભૂવો ભૂવો હોય તો બતાવો. આ કોમ કર્યા માં રોડા ઉપાડ્યા મરી ગયા.
ભૂવો તો સર, ભૂવો ઊંચી પાર્ટી છે ભાઈ.
હા, પૈસા પૈસા જેટલા લે આમ કયો તો ખરા કોક.
પૈસા તો જે લે આપણે બોલાવીએ ખરા.
આમ જબરો ભૂવો છે કે?
જબરજસ્ત ભૂવો હોય. ફોન કરી દઉં ને.
એ હા, ફોન લગાવો તને. શું કરીએ લાલા ભાઈ તને ભાઈ?
આપણે જોવડાવવું પડશે તને. હા હાલો, આ ભુવાજી બોલ્યા લાલોબા?
બોલો ભાઈ. હા, લાલોબા બોલે હું.
આપણે તો થોડું જોવરાન છે, આવજો.
હા, તે આવશું ને.
એટલે આપણે તમે દસ મિનિટ અડધો કલાકમાં આવી જાઓ, અમે તૈયારી કરીને રાખીએ.
હા, પણ હું શું કહું છું, બોલો.
હા કાંઈ આવો હતા તમે?
પૈસા તો આવે પણ
પૈસા હશે હતા જે થઈ આપશું.
હાલશો?
હવ હવ
હા, તો તમારું કોમ હું રેડી કરી નાખું.
હા
હા, હવે ટાઈમે આવી ગયો.
હા, આપી આવી જાઓ કલાકમાં તમે. આપણે તને તૈયારી કરી દી. હળો પેલા આવો ને એટલી ઘણા. હવે ઘેર જઈએ તા.
આવો તાન, આવો ઘેર જઈને કોક તૈયારી કરીએ તાન.
હાલો લો તા. આ બીજા ભાઈઓ બોલાવો.
હા
આપણે હા બધું તૈયાર થઈ ગયું હો.
હો, હવે બેહો ભુવોજી, હવે આવતા જ હશે તો.
હવે આવતા ફોન કર્યો મેં.
હા તે આવો લાલાભાઈ આવો.
આવો ના.
બેહો. આ મારો ઓછો ભુવો તો જો તે હજી સુધી આવ્યો નહીં.
ફોન આવ્યો. હાલો,
આઈએ હેડો. અમે તમે હોમાં આવો, અમે જોયું નહીં.
હા લે આવો, લો બધા લઈને આવો.
જલ્દી આવો ફટફટ. પછી
હા લે લે આઈ ગયા આઈ ગયા આઈ ગયા બાર.
આવી ગયો? હા હા, લાલુભા આયો.
આપણે બેટા તારે બેહરાન શાંતિથી હો, બોલવાનું નહીં વધારાનું.
એ લાલો બાપલા હમા આવી જો. વગાડો, વપરાતું નહીં બરોબર. આ ગામમાં ખાવા પડી તો ભૂવા આવ્યો. આ લાલા બા હું લઈને આવ્યા અંગત તમે?
આ તો મારા વગર હેડતો જ નહીં.
એમાં લઈ લો કે થાકી જાય. લઈ લો લઈ લો.
અડધો અડધો દેવ તો એના પાયણ છે.
એવું હોય.
હા હા, આવો આવો લાલાભા, આવો આવો.
આવો આવો
હા પણ પહેરાવો, લગાડો કે તમે
આવો.
તમે હું કહું તમે ભુવાજીને ઘેર લઈ જાઓ. હું પેલા આપણા પેલા ભાઈઓ બધા ઘેર બેઠા છે ને, ઈવન થઈને બોલી લેવો ને પા કે તમે તો ઘેર એકલા એકલા ધૂણો છો ને ધૂણાવો છો ને એમ કે મારે કે અમે બોલાય ના એમ કે.
હા, બધાને બોલાવજો હો ને, કે પાછું આપણું હેડશે નહીં.
હું એમ કહું ત્યાં એમ બોલાવી જાય એટલે કે હું એમ બોલાવીને આવું, તમે લઈ જાઓ ઘેર હો.
હું આતું હેડું, ખોટું હેડ્યો નહીં. ઓવે
હા હેડો હેડો લાલા. ના ના, બધા બોલાવી દઈએ હો, ચિંતા કરશો નહીં.
હા, તમારે કહું ચોખ્ખો જ બનવા છે. આ પગાચે બગાચે તમ બનાયા નહીં.
બધા ભાઈઓ ભાઈ બોલાવી દો, બરાબર?
હા
આપણે તમારા તોદડા તોદડા જુદા કઈ નાખીએ.
હા હા
અને જો કદાચ કાલથી તમારે કોમ મળે સુરેશભાઈ, તમે સુરેશભાઈ જ ને, હું ઓળખી જાઉં.
હા ઓ ઓ ઓ
લેબડી યાર ચાલની વાઈ આપણે રોહિત.
અલ્યા સો વર થઈ ગયો ભાઈ લેબડી વાય તું શીખર આટલા આટલા તો શીખર સોયલો હાલશે કે નહીં અરે આપણને
આ જોજે આ હવે એ ખબર મને કોઈ દુઃખ છે કુ?
એટલે ભાઈઓ શું કરો તમે યાર?
હા, અરવિંદભાઈ. અલે
આપણા ઘેર
એ આવો
યાર,
પેલા પેલા ભુવા બોલાય હાલો કે યાર, આપણા ઘેર આયા, તમારે કોઈ પૂછવું હોય ગમે તે.
આવો એ અરવિંદ આવો. તો પણ બુઆ આઈ પૂછવું જ છે કે લેબડી સો વરતી વાઈ છે.
હું તો આ લેબડી સો વર્ષથી વાઈ છે, જો આમ નો આમ છે તાણ.
સો વારની પછી આવડી જ છે.
આવડી જ છે તારું કે પોણી પઈ પઈ થાકી રહ્યું હું તો આ જોયું.
હા, એ તો ભુવો ઓનલાઈન લેબડી મોટી કરેલી છે, તમે હેડો.
આ જોજો. લેડો.
હા બરાબર હેલો હેલો.
હા, એવા બુઆ.
હું કહું
હો હો આઈ ગયા.
બુઆજી આવી જાય.
હા હા હેડો.
તો અહીં છે.
આવો બુઆજી,
હા હા
આવો આવો ભાઈ, આવો
રામ રામ.
એ
આવો આવો.
આવો ભાઈ.
હા
બધા ભાઈ ભેગા થયા, મને આનંદ છે.
હા હા ભાઈ હા હા
તમે બધા ભાઈ ભેગા થયા ને એટલે મને ખૂબ આનંદ છે.
હા હા
હા.
તમારા બધા ભાઈ આવી ગયા
હા આઈ ગઈ.
હવ આવી ગયા, રેડી.
રેડી? હા, જો તમારે જે પૂછવું હોય એમાં ખોમી રાખતા નહીં.
હા
અને જો કદાચ તોડડા જેવું જો દુઃખ દૂર કરીને ના જતો રહું હું તો surpura brothers group, surpura brothers group ના લાલોબા ના કહેવા. હું હું વાત કરો તમે બોલો હડો.
લાવજો.
અરે પાઠમાં બોલવાની જરૂર નહીં, ખાલી હું બોલું ને એટલે બધા ફટ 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 હાજર થઈ જાય.
હા હાલો.
એવું કામકાજ છે આપણું.
હા, સુરેશભાઈ પૂછો, આપણે જે પૂછો ને હજુ
હારું, આ કડિયા કોમમાં હમણાં તો બહુ મંદી ચાલે છે.
અરે એનો ઓળખ કરી નાખીએ આપણી, પણ બીજું કોઈ પૂછવું હોય તો પૂછજો.
બીજું તો અમારા ભાઈને પૂછો એવું કોઈ છે હવે.
કયો
ફોર્મ મળતું નહીં રહ્યું આપણું પૂછવાનું બારમાં, એ ફોર્મ જ મળતું નહીં.
કોમ નહીં મળતું ને? આ એનું કોમ આપણે ખોળાઈને તમારે જો કદાચ તમારા કોરે મોરે કોમ ના ફેરવું ને તો એમાં ખોમી ના મેલું હું. એવો માણસ છું હું.
બાબા ચલાવવાળો બોલાવો.
એને બોલાવવું પડશે, એને જ બોલાવું.
ઓહો.
હાર વેર મારો છોકરો બોલે છે ને તો તમારો કોમ છે આગળ નહીં રહે.
હા
હા, તમને ખબર નહીં. બોલો ભાઈ, જો કદાચ હું બોલું એમાં કોઈ ખોમી લાવું
નહીં.
નહીં મળતું નહીં ભાઈ.
નહીં? હા, કોમ મળતું નહીં તમારે?
હા,
અને કોમ ખોળી લાવું હું, પણ હું પેલા પૂછું એનો જવાબ આપવો પડશે હો. અને લાલાભાઈ હોપડાક, અને જો તમારું કોમ મળે ના વેણી વેણી તોદડા જુદા કરું ના તમે પછી મારો કોઈ લે કપડા
વગાડો પાવડે વગાડો.
લાલાભાઈ, જો કદાચ તમારે કોમ લાવું અને તમારો કદાચ કોઈ લેખ પડ્યો હોય, હા લેખ પડ્યો હોય તો લેખ પૂરો કરજો.
હા
જો તમારે કોમ લાયા આગળ મેલું તો જગતમાં હું સમજણ પડે કે? તો સુરેશભાઈ, તમારે કોઈ પૂછવું હોય કહી લેજો, ભાઈ મનમાં મેલ છે એવું મને લાગે છે.
હા હા. ઓ લાલાબા, તમે ભુવોજી તો જબરા હાચા, પણ આ માર ગુજામ જરા કોક છે એ તમે કહી દ્યો તો હું તો આ ચલમ વાળું મોનું ન કમ, હું તો મોનું નહીં.
હા હમ કીધા ગણો તો સુરેશભાઈ રહું નહીં હું.
હા
જો કદાચ આવ્યો છું ફોજ કરવા તો ફોજ કર્યા આગળ હું જઉં.
હમ નહીં.
હમ તો મારા છોકરાને પૂછવું પડશે, છોકરું બોલે ને કે અરે માતા તો એ માતા જો ઉજે પડતો ના પડે વગર
હા નહીં.
બા પેલો અખબાર બોલાવો, નકર મેલ નહીં આવે.
બોલાવવું પડશે.
ઓહો.
મારી પેલું ગજબ કરે. સુરેશભાઈ, જો કદાચ તમે જીદ હંતાડી છે અને છોકરો બોલ્યો છે એમાં કોઈ ખોમી નહીં મેલું.
આવો હોવા. હમ
સુરેશભાઈ, જો કદાચ તમે હંતાડી છે અને હું ખોલીને આવું એમાં કોઈ ખોમી ના મેલું તો કોઈ તમારે માનવું પડશે.
આવો. હા હા
મૂકો છે
હા, મોનછું મોનછું.
સુરેશભાઈ, જો કદાચ તમારા ગુનામાં તમારા ગુનામાં જો કદાચ નવ પત્તો હોય તો હું ખોલવાનો ઢેલો લાગ્યો પાડ્યો હોય.
આવો.
ભલે ભલે.
સી સી ભાઈ હો સી.
બતાવો બતાવો ભાઈ.
આ ભાઈઓ ગણવા તાન સી હો, આવા નવ સી કે પંદર
લાવો લાવો,
હા બતાવો બતાવો, નવસી કે નહીં લાવો જોઈ લઈએ.
સી?
જોઈ લે રોજ, તમે જોઈ લેજો.
આ જોઈએ, આ હાથું છે ખોટું. આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ સો, આ સાત, આઠ, આઠ ના નવ.
એ
આ ખરું ખરું હો ભાઈ, હાચું હાચું છે.
ખરું ખરું હો ભાઈ, દેરું જબરું
હા
હાચું છે.
હા.
છોડી.
લાલાબા, આ હોને પૈસા આલે મજૂર મળતો નહીં એવું થઈને ઉભું રહ્યું છે. હવે કોઈ કયો ને બે શબ્દો એટલે પોપડી રે.
પૈસા આલે મજૂર મળે નહીં એવું તો થયું જ છે. મન હું કઉ છું, હું કહું ભણવું પડશે, હું કહું ને પડવું પડશે.
ઓહો બોલો.
પડશો ભાઈ સુરેશભાઈ?
ઓવો ઓવો.
ઓ પડશે એવો છે, બે ત્રણ વખત પડી.
સુરેશભાઈ, એક દાડાનો સમય એવો હતો કે મજૂરના પૈસાની જરૂર પડી ને તમે પૈસા ના લ્યા, એ દાડો મજૂર તમારે તે છેટા પડ્યા હોય તો પાવડિયા વગાડજે. મારા સુરતભાઈ, આવો ટાઈમ આવ્યો નહીં આવ્યો.
આયો આયો.
પાવડિયા વગાડ.